એમાં હું વાંધો?
અરે હું વાંધો હાવ આ ભાણેજ વહુમાં તો અમારે થઈ ના નહીં હાવ.
ધડ ને થઈ બીજી લઈ આવીએ થાય.
આ ભાણેજ પાસે જો સામના વિશ્રાબેન.
હાલો હવે બીજી લઈ આવીએ. કોઈ આ કોઈ
અરે તારું કામ થઈ જાય. હા
હોય તો ગોતી રાખજો. આ યુટ્યુબ કોઈ વ્યુઅર ને કેવું હોય તો આને હાટું ગોતી રાખજો.
હા
જો
હા, તો આ ભાણેજ વહુ તો વાયડા નીકળ્યા ભાઈ અમારે.
ખીર પછી કરી નાખીએ કંકુ ના,
હા.
બરોબર ને? જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારના વાગ્યા છે સાડા સાત. તો આપણે શિરામણ કરીને કમ્પ્લીટ થઈ ગયા, નાહી ધોઈ કરી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને મંદિરે પણ જઈ આવ્યા. નાસ્તા પાણી બધું મમ્મી શિરામણ કરે છે અને પાણી ગરમ પણ વાસણ સાફ કરવા ઉટકે મૂકી દીધું છે, કેમ કે ઠંડીનો માહોલ એટલો બધો છે કે વાત પૂછોમાં. તો ગરમ પાણી ચૂલો ચાલુ જોઈએ, રોટલીને ભાખરીને કરી હોય તો એ મમ્મીએ મૂકી દીધું. અને પપ્પાને હમણાં મોકલશું પાણી ભરવા ફિલ્ટરનું, કેમ કે અમારે ફિલ્ટર તો છે નહીં, ખોટવાઈ ગયું હતું એ દઈ દીધું હતું એ ભંગારમાં. તો હવે પપ્પા પછી ચા પાણી ભરવા. પછી આજે તો પ્લાન એવો છે તો તડકો નીકળે તો થોડાક પાપડ વણવાનો પ્લાન છે. હવે જોઈએ, કેમ કે આ ઠાર એટલો બધો આવ્યો છે કે ઝાકર હોય. જો આવી રીતે હે બધું ગામડાની સવાર ગુલાબી ગુલાબી ઠંડી હોય ને મસ્ત મજાનું વ્યૂ આવે છે, સરસ મજાનો નજારો પણ છે. કેમ કે જો ગમતો એને ગમે ગામડાનું બધું એવું હોય, અમને તો ગમે, જો કે જેને ના ગમતું હોય એને એવું હોય કે શું નજારો છે એમ, કાંઈ નજારામાં નથી એવું લાગે, પણ અમને તો ગમે. જો ખાવા પીવાની મજા, છાશ દૂધની મજા, શાકભાજીની મજા, બધી મજા. એક એક ન મજા હોય, ખાલી જવા આવવાની મજા ન હોય, કેમ કે આમ બહુ રખડવાના આમ તેમ ક્યાં જવાનું ન હોય, પણ એ તો વધારે સારું ને જો કે ન જવાનું હોય તો એવું બધું હે. પછી બીજાને ઉઠાડી દે, ટાઈમસર ઉઠાડી પછી એને મોકલી દે સ્કૂલે. પછી આપણે થોડાક મોડા કપડાં ધોવા છે તો ઠંડુ ઠંડુ પાણી વારો હોય ને તો ગરમ ગરમ પાણી આવતું હોય તો પછી આપણે નવક વાગે ધોવું, પહેલાં કચરા પોતાનું કામ કરી લેવું. અને પ્લાન છે હવે ખીચીનો, તો પછી મમ્મી ખીચી કરશે જો વાડીએ જવાનું નહીં થાય તો. કાલે તો અમારે ખીચી કરવી હતી ને તો વાડીએ જવાનું થયું, એવું બધું છે. અને સરસ મજાના પંખીડા તો છે મસ્ત મજાના.
એકદમ ઘેરો જાય છે. ઝીણા ઝીણા ચકલીઓ હોય કે શું હોય, ચકલીઓ જઈશે હવે. અને અમારે અહીંયા સ્કૂલમાં તો બેસી ગઈ છે, લાઈન થઈને બેસી ગઈ છે બધી ચકલીઓ, કેવી બેઠી છે. તો જો મમ્મી અહીંયા અડદ પણ શીખવા છે ને, એ પણ પછી એને થોડીક દાળ કરવાની છે. અને પછી મારું તો સરસ વાવેતર છે, એ મસ્ત મજાનું થઈ ગયું છે, એવું બધું છે. પપ્પાને બધા તાપવા આવેલા છે, નાસ્તા પાણી ઘરે ઘરે. તો રોજ સવારે છે ને બધા અહીંયા તાપવા માંડે દુકાને. તો નીચે પણ જાય તો મમ્મી તૈયારી કરે છે વાસણ સાફ કરવાની. પછી આપણે આપણું ફળિયું ને આ બધું વારી લઈએ બધું. થયું ગરમ પાણી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજ નથી.
નથી થયું. શું પ્લાન છે તમારો આજે છે ને?
એક થોડો પાપડ છે, વણી નાખો.
ફાઇનલ આવી ગયો ને વારો પાછો.
હા, આજ નક્કી આ થઈ ગયું, વણી નાખ પાપડ હવે.
મમ્મીએ જો કોટેવાળા પણ દઈ દીધો છે અને પછી ચૂલે મૂકી દેવું. અને અમારો ફૂલ વિડીયો જોજો, કેમ કે હે ને કેવી રીતે પાપડ ખીચી બનાવીએ ચૂલા ઉપર સરસ મજાની, અને કે પાપડ સૂકવીને પછી શેકીએ, મસ્ત મજાના ચૂલા ઉપરના પાપડ મસ્ત ખીચી થાય. મમ્મીના હાથના પાપડ પણ મસ્ત વણીને થાય છે. મેં અત્યારમાં પરમ દિવસે વણેલા હતા ને મમ્મીના આજે શેકો મસ્ત પોચા રૂ જેવા થયા છે. તો ફૂલ વિડીયો આપણો જોજો જ. અને ચકલી તો એટલી બધી એવી છે કે વાત પૂછો સરસ મજાની. મારા આમળા પણ સુકાઈ ગયા છે. આજે એક દિવસ તપીને બસ ભરી લેવાના છે. પાંચ કિલે આટલા આમળા થયા છે મારા છે, કેમ કે ઠળિયાને એવું બધું નીકળી જાય. અને આપણે આમળા કેન્ડી તો ખાતા ખાતા આટલી વધી છે, એ સરસ મજાની થઈ ગઈ છે ખખડે એવી. ધાબળું વાતાવરણ હતું ને, હવે એને ભરી લેવું તો સફેદ વ્હાઈટ સરસ મજાની થઈ છે. કેમ કે ઓલી સ્ટ્રીકથી ખાઈ હતી ને ફ્રીઝરમાં રાખીને આમળાને પછી મસ્ત મજાની, તો જો એ રીતે સરસ થઈ છે. બ્લેક નથી થઈ બહુ જ સરસ મજાની. પણ તમે તો પણ ટ્રાય કરજો આવી રીતે. તૈયારી કરવા જ મેં અજમા પણ નાખી દીધા છે ને મીઠું ને પાણી ને ખારણ બધું લઈને કમ્પ્લીટ કરીને બેસી ગયા છે. પાણી બે ત્રણ કસિયા કેટલું છે?
બે કસા
બે કસિયા જેટલું છે. ખીચું એટલી કરવી છે કમ્પ્લીટ.
બે કસા માથે થોડુંક નાખ્યું છે, ત્યાં પાણી થોડુંક બળી જાય, ઉકળે ત્યાં
હવે બરે ઉકરે ને એ ચૂલે મૂકી દઉં, ઉકળા રાખશે પાણી. હવે તાપ કરી લઈ આલો ને
પાણી પાકી જાય ને ત્યાં ઠામ મુટકા જાય, પાણી ગરમ થઈ જાય.
પાણી મૂક્યું ને બાપ દીકરો
આજ બપોર પછી ચાલુ કરી દઉં તુવેરમાં, જેટલું પીએ એટલું.
બાપ દીકરો બેસી ગયા છે. બે બનાવવાના છે આજે ખીચી. કેમ
હાલો, મને મૂકી જાવ તો તમે આયલા, હું જાઉં ગાડી લઈને બધું પંપ ને દવા.
ચાલો જાઓ.
હું આવી જાઉં, જાઉં જવા દે. તો હું ફેંકવા.
એનું અમારું પાણી પણ ઉકળી ગયું છે. જો બે કરશિયા પાણી, બે ચમચી મીઠું, એક ચમચી ખારો અને અજમા બધું નાખી દીધું. મમ્મી હવે બધું લઈ વાસ પાછું બધું તેલ ને બધું. તો સરસ મજાનું ઉકળે છે. હમણાં હલાવી લઈએ આપણે ખીચી. સરસ મજાની ખીચી તૈયાર થઈ જાય, ખાવાની પણ મજા જ આવશે. ચાલો આપણે હવે ઉમેરવા માંડ્યા લોટ સરસ મજાનો. નાખો નાખો, સ્ટોપ કરી દઈએ હવે. નીચે હલાવી સ્ટોપ કરો ને. સરસ મજા નહીં જો હલાવી ગઈ સરસ. બાફા મૂકી છે ને, હમણાં બાફા મૂકી દઉં. આમાં પાણી મૂકું ગમે.
આમાં આમાં ભાત નહીં.
મસ્ત મજાના માપે થઈ ગયા છે ને આપણે ખીચી ખાવા માંડ્યા. જો અત્યારે અત્યારે ચાલુ કરી દીધી છે. મમ્મી બાફા નાખીને આપણે હવે કન્ટિન્યુ કામ કરી લે. ચા પાણી મૂકીને આને દઈ ઈ જાય વાળીએ. ઈ ને પપ્પા બધા હવન કામે વળગીએ. મમ્મી એના કામે ને આપણે આપણા કામે. રાતા બોલી ને
મારે ના
સરસ મજાના જો બાફવા મૂકી દઈએ. બાફવી તે હાલે, નકર ન બાફવી ને તારા માથે ભીનું કપડું મૂકીને સરસ મજાનું ઢાંકી દેવાનું ગરમ ગરમ, એટલે મસ્ત બફાઈ જાય. અને તો આપણે ચૂલો છે જ એટલે બાફી જ લેવાય. ન બાફવી તે હાલે. તો મૂકી દે એમ નથી. હવે પાણી ઢાંકી દીધું. રેડી થઈ ગઈ છે, ઉઠી ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. જય શ્રી કૃષ્ણ. લે બોલ તો ખરા.
હવે થોડી જાય.
દીજા રેડી થઈ ગઈ છે ને જાય છે હવે ભણા. પછી આપણે આ કપડાં ધોવા બેસી જાય અને મમ્મી એનું કામ કરવા બેસી જાય. ચાલો કેમ લથડિયા ખાસો કે નહોતો પીવાનો પાયો મજરો દાળો.
ગાડી સ્લીપ ગાડી સ્લીપ થઈ ગઈ.
ગાડી સ્લીપ થઈ ગઈ. ચાલો એ જાય છે રેડી થઈને ભણવા.
બે અલગ સંપલા પહેરો.
કઈ પહેરવા છે? એમ ન પહેરાય, એક ઓલું ને એક ઓલું હરખા પહેર.
એક દીકરા કોકને એક કોલે ને કરું.
હા ચાલો આમ જો, આ ખાવું છે તારે તો તારા માટે રાખીએ. શું છે સરપ્રાઈઝ?
મને ખબર ખીચી
જા માં મારું સરપ્રાઈઝ ફ્લોપ થઈ ગયું.
પણ ક્યાંથી હોય
રાખો ને તારા હાટું રિસર્ચમાં ખાઈ લેજે, આવજે.
આ એમ નહીં તમે બધા છે ને કયા કહો હું આમ કયા કહું.
તો
નકર પાણી પાણી
પણ નક્કી અમે તો છાશમાં વાતું કરીએ છીએ. હેલો, બપોરે એમ થઈ ગયો, બેસી જઈએ બપોરા કરવા.
પણ આવી ગયા છીએ અને ભમરાભાઈ તો જો એની ફૂલની મોજ અત્યારે લઈ રહ્યા છે. તો જોઈએ આપણે જો ભમરો કઈ રીતના ફૂલની અંદરથી રસ ચૂસતો હોય ને બધું થોડો થોડો રસ ચૂસતો જાય છે ને આગળ વધતો જાય છે. ફૂલે ફૂલે જઈ અને ભમરાભાઈ તો જો એકદમ રસ ચૂસે છે, મસ્ત મજાનો ફૂલે ફૂલે જઈને અલગ અલગ પંપ અને દવા ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ બધી દવા આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આને ચાલો આગળ વર્ગી જાય આપણે છાંટવા. આની અંદર આપણે લઈ લીધી છે ખાટી છાશ. આ કેનની અંદર છે આપણે ગૌમૂત્ર, ખાટી છાશ, ગૌમૂત્ર, રક્ષામૃત, ધાન સમૃદ્ધિ અને બાયો નાઇન્ટી નાઇન. ચાલો તો આપણે પંપની અંદર શરૂઆત કરી દઈએ આપણે ભરીને, પછી જઈએ આપણે તુવેરની અંદર, આની અંદર છાંટવા. કાલે પણ જીરુમાં છાંટી, આજે તુવેરનો વારો છે, તો ચાલો આપણે દવા પણ છાંટી દઈએ.
સરસ રીતે બફાઈ ગઈ છે. હવે મમ્મી જો કપડું લઈને લેવા માંડ્યા. કેમ મમ્મી? વાહ, એ ઢોકરા બેફા હોય ને એવી સુગંધ આવે સરસ મજાની. એના બાકી મસ્ત ખીચી બફાઈ ગઈ છે, ઢોકરા જેવી છે. તો ચાલો બધા ગરમ ગરમ ખીચું ખાવા.
મોરી નથી અટકળ
માપે જ છે.
એક બે પંપ ખા.
ચાલો સરસ રીતે હવે જબલામાં પૂરી મમ્મી હવે કહણી લે. ચાલો મમ્મી હવે વણવા માંડ્યા પાપડ. અચ્છા અચ્છા, સરસ મજાના કાગળ જેવા થાય છે. ચાલો સરસ મજાના વણવા માંડ્યા મમ્મી.
જો વેણું હાંકવા નહીં, ખાલી આમ લાહું લાહું કરો ને પાપડ વણાતો જાય, આમ હાંકવાનું જ રે ખાલી.
એક અમાર મમ્મી અને એક અમાર માસીને કોઈ પાપડમાં પૂગે નહીં. માસી અમારે એવા જ વણે.
પાપડ તો બહુ છે.
બે બેરું બે ઊભો કામ જ બધું એક એક કામ નહીં હોય, નહીં ઉખલતું હોય, અમાર જેવા હોય આરુડા. તો મમ્મી જો હાલો એ વણવા મળે ને આપણે પોતા કરી લઈએ. મમ્મીએ કચરો કાઢ્યો, આપણે ઝાપટું ઝૂપટ પોતા મારવા માંડીએ ફટાફટ, પછી કપડાં ધોવા જઈએ. ચાલો દીજાબેન પણ આવી ગયા, સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે. રિસેસમાં બેન આવી ગયા છે. મમ્મી એક ખાટલો ભરી લીધો છે. જો
અત્યારે બે ખાટલા ભરાઈ ગયા.
હા,
ઓહો, વાતો કરવી તારે.
કામ મમ્મા હવારમાં કરીએ ને, મમ્મી હવારમાં કરીએ ને, હે તો શું થઈ ગયું?
આમ સેટી દો એ દો.
અત્યારે થઈને ત્યાં હે ને આ ખાટલામાં હે ને એક જ જીવ હોય.
હા, સરસ લ્યો. ચાલો, બીજા બેનને પેટમાં દુખે ને થોડુંક લીંબુ ખાઈ લઈએ. કેમ દીજા? અને આપણે થોડી ખીચી ખાઈ લઈએ, પછી જઈએ કપડાં ધોવા. પોતા થઈ ગયા છે, હવે કપડાં એક રહ્યા છે, પછી ધોઈ નાખીએ, પછી રસોઈ કરશું. કેમ દીજા બેન? શું મજા આવે છે લીંબુ ખાવાની?
ના, ખાટું બધું.
ખાટું મીઠું આ ખાઈ લે. હાલો, બીજા માટે નાનો નાનો પાપડ સરસ મજાનો વણે છે.
આગળ ભોકાઈ દૂધ પર તૂટી આવ્યો ને ત્યાંથી પછી કટી. હા,
વાહ,
આ જો મેં કર્યું.
બીજાને પાપડ રેડી. હાલો,
મામા મામા
એવામાં એ કાગળિયા પણ
એમાં નહીં,
મામા,
દેખો હાથમાં ચોટ છે હો.
તેથી કેવો કરી દીધો પાપડ અસલનો.
વાહ, હવે દીજા બી ખા હે કરી દીજા. મને રોટલી છે
રોટલી હે, કોઈ ખવાય નહીં, કોઈને ભાવે નહીં,
એવું છે. સરસ લ્યો.
ખબર તો હે.
એક ખાટલો મેં ભરી લીધો છે મમ્મીએ. કેટલી ખીસી ખાઈ લીધી. હાલા એ બેઠા
પાપડ વણીએ વરાળ બધી લઈ કહી નાખી કપટા. વરાળ ખોલીએ ને પછી કપટા ભરી દે. હજો પેલા નથી કપટા.
મમ્મી કે પેલા હા ખોલ નાખીએ, બસ પાછું ઢાંકીએ એટલે વરે એમ.
હા,
પેલા ખોલ નાખ્યું, પછી પાછું ઢાંક્યું એટલે કપડા વેરા. પહેલી વખત તો નહોતા. હાલો ભાગી હવે. હવે બે બે ખાધા જ રાખશું, ખાધા જ રાખશું. કેમ દીજા બેન? બીજા જાય ભણવા, હું જાય કપડાં ધોવા.
જો તું કાલે તો વિશે થઈ ગઈ, તો મારે વિશે પડી ગઈ.
હા, હું મારે સ્કૂલે, તું તારે સ્કૂલે. હમ પાણી પીધું? ચાલો, આપણે હવે રસોઈની તૈયારી કરવા માંડ્યા છે. અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે. સરસ મજાના દાળ ભાત થાય છે. આપણે ભાત અહીં મૂકી દીધા છે. અહીંયા વાલનું શાક છે અને આપણે આમાં દાળ પલાળી દીધી છે અને આપણે કાચું બનાવવું છે તો એ પછી અગાસીમાં લઈ જઈ. અને મમ્મી જોઈ એના પાપડ બાપડ વળીને કામકાજ કરીને બીજું કામ ઉપાડી લીધું છે. ફટાફટ એક પછી એક કામ કરવા માંડ્યા છે. તો ચાલો એને પણ પૂછીએ ક્યાં પૂઈ ગયા એમ. જોઈએ એને પાપડ તો વણી લીધા છે. કેમ મમ્મી?
હવે આટલી દાળ છે, અમી કરી લે ને તો પછી દરવી તો દરવા થાય કાંઈ કા કામ કે કામ ઉપાડે તો પછી થઈ જાય.
મમ્મી દાળ વીણવા માંડ્યા છે. મમ્મી કામ પછી કામ ઉપાડવા માંડ્યા છે. અને અહીં સરસ મજાના બધા પાપડ વણી લીધા છે.
ચણાની દાળ તેની ભેડી હતી વીણવા માંડ્યા છે. આપણે આપણું કામકાજ કરવા માંડીએ.
નિરાતે ખાઈ પીને પછી માં જાય પછી શાંતિથી રોકાય.
આપણે દાળ ચોળવા મૂકી દીધી છે. અહીંયા છે કોબી મરચાંનો સંભારો, પછી વાલનું શાક બની ગયું આપણું, અને અહીંયા આપણા ભાત પણ ચડી ગયા. એટલે રસોડામાં આવી રીતે બધું પથરાઈ ગયું છે બધું. મમ્મી દાળ વીણવા બેસી ગયા છે. દ્વિજાબેન હમણાં સ્કૂલેથી આવશે એટલે ખાવું ખાવું કરશે, એટલે આપણે દાળ ચડવા માંડી, ભાત થઈ ગયો, રોટલી બાકી છે, રોટલી બનાવી લઈએ. સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે, ફટાફટ રસોઈ બનાવી લઈએ. પપ્પાને મોકલવાનું છે ભાત. એ ગયા છે છેતી વાડીએ પાણી વાળવા, નજીકની વાડી અહીંયા બહાર વિસ્તારમાં જ જીભનું પાણી વાળે છે એવું બધું. સોરી, પાણી તો એ દવા છાંટે છે. હવે તુવેરમાં ખાટી છાશ ને એ બધું એવું બધું છે. તો હાલો ફટાફટ આપણે રસોઈ બનાવી લઈએ. હવે જો સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે, દાળ ભાત બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે બેસી જાય જમવા. મારા દેરને જુનાગઢથી અહીં ખાવા આવ્યા, બોલો.
કઈ
દાળ ભાતની સુગંધ આવી હતી. હા બટા, ફૂગો કરવો તો જબલા બગાડી રાખજે હો.
તો ખૂબ ખાવ.
એ બ્લેક કલર નું હોય માં ઘણો હોય, મોટું બહુ ન લેતી. સરસ કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી દાળ. એ પણ ખાઈ લેવા એવું છે, દાળ ભાત ને બધું ફૂલ થાય હતી. સાહેબ બધા વે ગયા ખાઈને ભાત દેવા જાય પપ્પાનું એ તો જિજ્ઞાસા, એટલે આપણે પણ બેસી જઈએ. ગરમ પાણી મૂકી દઈએ પેલા તો નાવા જોઈએ ને હું તો ને ખાટી છાશ ને છાંટીને આવશે પેલા તો નાવા છે ને. અમે ને દ્વિજા જાય છે હવે વાડીએ. કા દીજા દીજા જો હમ હમ કરતી આવેલી. હાલો જય વાડીએ, ચલો.
મારે જાવું.
કા પછી આ પાપડ ના આવે ને બધું ભર લે, કામકાજ કરશું આવીને.
પપ્પા કરો. આ કર્યું.
ફ્રોક પહેર્યું કે
ફ્રોક પહેર્યું. મમ્મી આલે જાવી તું પકડો.
બાપ દીકરી જોઈ લે, બાંધવા માંડ્યા છે હવે.
લાવો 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 ને.
ઓલા ઝાપટિયા નાખો, ઝાપટિયા.
ના, લાવો ને.
શ્રીનાથજી દર્શન કરવા જાય ને ઝાપટિયાની ઝાપટ એક અડધું જ પી જાય ને પપ્પા
આપો.
હા, વળીએ પૂગી ગયા.
જોજી ને થોડું ઘણું રહે ને.
જાઓ દવા સાટુ દવા.
બે કલાક બે કલાકનું છે.
બીજા દવા સાથે બસ ક્યાં જવું?
હા, હાલો. હા,
જો
પણ વીણી લેજે ને ભાઈ દાણા.
તે હારું ને એમાં હું ક્યાં છે વીણા છે કયા ગયા તો દીજા બેન દવા સાથે શું છે
આ ફોદીના હે, ફોદીના.
પપ્પા આવી છે.
પપ્પા? માંડવી આમ ભૂકો ભરી ગયા લાગે આટલો.
હા જો,
હે પપ્પા, ભૂકો ભરી ગયા લાગે આટલો.
હા જો કેટલી માંડવી ખરી ગયો.
હાલ માંડવી
હલાય બાજુ કેમ ધાણા બગડી ગયા એમ ન કરાય.
દવા સાટે નાલો હવે વાડીએ જઈએ. એમાં પીપલા મામા પાસે હમણાં મામા રાયડો રાય થાહે હમણાં.
ધાણામાં ના નાખતી એમ. હમણાં કામ ધાણા બગડી ગયા. હવે એ હજી ચાલુ જ છે, ચાલુ. અને હે ને ઓલું ઓલું ખાતર પછી નાખો છે દાણા સવારે વીસ વીસ જીરો જડે નહીં ને
દીજા છો
મોટું થઈ ગયું.
સરસ મજાનું લીલું છમ ધરતી માતા ને ચુંદડી હોય જીવે એવું ને આમ જોતા જોતા પીળું ને આમ જોઈએ તો પીળું, બધે પીળું પીળું પીળું, આટલામાં લીલું ને આમ બધે પીળું પીળું પીળું. તો ચાલો હવે જઈશી. અમે સેઠેથી મામા આવશે, આ સેઠેથી પપ્પા, પછી બે ચાની જમાવટ લે હે. પપ્પાને જો બે મયુર મયુર પપ્પાએ દીજા ડાગલો માથા ઉપર લઈ લીધો છે. બીજાને ખીજાતા ખીજાતા આયલા જાય છે. હાથી આકે જોઈ લ્યો. કેમ દીજા?
સાચી વાત, સાચી વાત.
સાચી વાત, સાચી. પપ્પાને હક ન થાય હો.
તારી માં લઈ આવી લાગે.
શું કરવું તું? અને મામા આમથી આવે, મામા હમણાં સા પીવા બેસે.
માં પીવો છે હા તો પાણી પાણીમાં પીવું.
અહીંયા મોટર હાલતી લાગે હે.
બે મોટો હાલે હાલે ઢીંગલો તારો.
આયલા આવે છે સા પાણી. સા પાણીનું નો નામ પડે એટલે ગમે ત્યાંથી હોય
પાણી વાહે જોર્યો
જાય કહીએ.
તો મામાને ગમે ત્યાં સા હોય ત્યાં પી જાય.
હાલો ને અહીંયા જાય ભાઈ. હા હા પાણી અહીંયા છે.
લીમડે. હલો.
હાલે હાલ તેડી લો આમાં નહીં
બીજા લખરા કરે જોઈ લે.
હા, કબડ્ડી
હાલી હેક તું.
હાલે હાલે આમ.
ભલે આઈલી આવે પાણીમાં, નથી જોતી, નાખી દેવી કુંડીમાં.
હા
હાલ આમ આમ હાલ હાલ તેડી લો.
ગારા માલ છે હવે.
એ હાલે હાલ ને એ હાલે મૂકી દે.
એ નથી તેડવી બાપા, જોતી નથી તમારે એને શું કરવી?
એ પણ આવીને પછી લઈ લેજે.
હું લઈ લઉં હાલ, તું હાલ.
આ ઘઉં ઘાટા બહુ છે ભગત.
હા ને, હા એ તો બરાબર. આમાં ઓલે ફુવારે દવા મારી.
અર
પાણા ઉપર.
પાણામાં જ નથી કહું તેડી લો તો પેલા.
પણ એના તેડતી બરાબર હતી, ગારામ ખૂતી ગઈ દીજા. જો ધીરે ધીરે હાલજો. આમાં જો આ ક્યારામાં આયલું જઈશ પપ્પાને પાણી. પગ ધોતી નહીં તો સાય પી લીધો.
સાવી કેમ લઈ આવી?
સાવી કઈ ઘરે નથી બાય.
ક્યાં ગઈ? ભાઈ હું જાય માગું
ભાઈ વહી ગઈ સીસો સીસો ને કાથરોટા.
ત્યાં કોઈ નથી.
પપ્પા કે કઈ નહીં, એન ભાઈ નથી લે.
એની ઘીરે જાય ભાઈ એકલો હે બિચારો.
હા
તો મને આ આ આ આ આ તો આઈ
હાલો જીગા,
હાલે.
ઈટ આઈ પ્લીઝ ઈટ.
હાલો કે આ ભાણેજ બહુ કેવા જો અમાર ભાણેજ બહાર રખી દીધું હવે.
એમાં હું વાંધો?
અરે હું વાંધો હાવ.
ધડ ને
આ ભાણેજ ઓમાં તો અમારે થઈ રહ્યા નહીં હાવ.
થઈ બીજી લઈ આવીએ થાય.
આ ભાણેજ પાસે જો સામના વિશ્રાબેન.
હાલો હવે બીજી લઈ આવીએ. કોઈ આ કોઈ
અરે તો કામ થઈ જાય. હા
હોય તો ગોતી રાખજો. આ યુટ્યુબ કોઈ વ્યુઅર ને કેવું હોય તો આને હાટું ગોતી રાખજો.
હા
જો
હા, તો આ ભાણેજ તો વાયરા નીકળ્યા ભાઈ અમારે.
ખીર પછી કરી નાખીએ કંકુ ના,
હા
બરોબર ને?
હા, અમારે ઓલું આ જોતો આવી ગયું કે નથી આવ્યું?
આ બધા જો બીજા પણ અહીંયા બેસી ગઈ.
તારે અડદિયા ખાવા તો અમે
પાણી પણ બે મોટરનું ચાલુ. આને તો જો પાણા પર બેસી ગઈ, પપ્પા અહીંયા બેસી ગયા અને અમારા ભગત બધા ફરતી કર બેસી ગયા.
હા, એ આયા બેઠા ખાઈ. ઓલું આવ્યું કે નથી આવ્યું જોતો?
બીજા અને દાદા બે બાયધા નથી, જો બીજા રોવા માંડી. અમારે ના કુંડીમાં નાવું તું ને મેળ નો આવ્યો. દાદા જો એના માટે કુંડીમાં પડીને જો દાદા પણ જો
ચોખ્ખી કરે છે.
ચોખી કરી નાખી તો બીજા બેને નાઈ નહીં, રોવા માંડી.
કાંઈ નહીં, પણ હાલો આપણા ભાગીએ હવે.
અમારે ઓલો ભાવ હતો ને નીકળતો નહીં બરાબર, આવીને પડબારો પડી ગયો.
સેવા છે. અને વાસોટી વેલા જાવ અત્યારે તો સુકાઈ ગયા. ચોમાસામાં એટલો લીલો છમ હોય કે વાત પૂછોમાં. અને તડકીનો માહોલ પણ છે એટલો બધો. બીજા બેને નાવું તો ને ઘડીક વાર તો કજિયા કર્યા, નાઈ નાઈ કાંઈક કર્યું. હવે જો હેલા જઈશું, ધીરે ધીરે ઘરે જઈશી. હાલો.
તો ચાલો આપણે પણ હવે તો હાલની ગાડી તો કાંઈ છે નહીં, હાલી અને મળ તુવેરમાં હાલ્યા જઈએ, તુવેર વચારે તુવેરમાં પણ જોતા જઈએ ને હાલ્યા જઈએ આપણે.
હા, ના કોરું છે એ ચાલુ છે.
તુવેર ગાડીમાં ટિફિન ટીંગાડવા માટે આપણે તો કારણ કે જવાનું છે હાલીને, કોઈ તો જાય છે ટીંગાડવા, તો ચાલો આપણે પણ નીકળી જાય. પાછી આવે એટલે પાછા હાલીને. અને બીજા બેનને તમારે જો લીમડાની હોટી આપી દીધી ને દાદાએ, તે હાથમાં પકડીને કહ્યું નહીં ફેરવા ફેરવી થઈ છે. તો ચાલો એ ટીંગાડે એટલે આપણે મને અહીંથી આમ ભાગવા. વાડી હાલીને વારો છો.
કેમ કે ગાડી પપ્પા હટતા માટે રાખી છે.
ગાડી તો પપ્પા માટે રાખી દીધી ત્યાં વાડીએ.
નકર અત્યારે
આપણે ત્રણે હાલ્યા જાય જો, અમે ત્રણે, બીજા હું અને આરતી ત્રણે વેતે હાલતા
તમારે અત્યારે
ગાડી કિક તો મારું પણ ગાડી નથી હાલતી.
ગાય ગા બધા પૂગી જાય ઘરે.
તો એ મમ્મી લઈ
જો હાલી રે ને તોય ઘણું.
મા દીકરી બે માથાકૂટ કરતી કરતી હાલી આવે છે. આપણે તો આપણી રીતથી હાલ્યા જઈએ.
હાલે ને હાલ હાલ. હેલો હું તો લે બાપ દીકરી જોઈ લે, ખાઈ ખદોડીને જોઈ લે. ઘડીક ઊભા રહી ગયા તો આપણે ઊભા રહીએ તો પોતે હાલતા થઈ ગયા. હાલો સરસ મજાના વડલા હેઠે પવન પણ સાવ નથી.
ઊભા રહ્યો ને કઈ એક લાકડી મારી.
વડવાઈ જો થોડી થોડી હેમાં તો બહુ છે ને, નકર હિચકવાની મજા આવે. હાલો હાલ્યા જાય, બીજું શું. કેમ થઈ જાવે વચ્ચે નો એક બાજુ આયલ બાજુ તુવેર તુવેર છે, એક એક મૂકીને એક તુવેર એમ જો. આમાં આમાં અહીંયા ઘઉં છે તો આ તુવેર છે.
મમ્મી આય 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 કરે છે તો આય આય ને ગરમી નથી થઈ.
આ ગરમી થઈ ગઈ છે અહીંયા.
આમણી રે, તમારા બાપ દીકરીને બે હોય તો બેસી જાઓ. ના ના ના, છ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે રીંગણાનું શાક વઘાર નાખ્યું છે, લસણ ફૂલવા માંડ્યા છે. રીંગણાનું શાક વઘારવા ગયા હતા તો લસણ હમણાં લસણ વિના કઈ હાલે નહીં, તો સુધારવા માંડ્યા, વઘારવા માંડ્યા છે અને ફૂલવા માંડ્યા છે લસણ. મમ્મી આવતા આવતા ક્યાં રોકાઈ ગયા કઈ ખબર નહીં. હું પપ્પા એમ કે મેવાડી ઉતરી ગયા, હવે ક્યાં ગયા છે તો આવે પછી ખબર પડે ક્યાં બેસી ગયા છે, શું છે બધું. આપણે લસણ ફોલે, પછી રોટલી બનાવી લઈએ, એવું બધું છે. ફટાફટ કરવા માંડીએ આપણે કામકાજ. દૂધ આવી જાય, દૂધ ગરમ કરી લઈએ. અને દી જો પણ બાર હમણાં હાથમી જાય એટલે શિયાળાની દી હોય કઈ વાત તો ન લાગે. હવે પોહ મહિનો બેસી જાય હમણાં. આજ તો લગભગ અમાસ તો થઈ જ ગઈ છે, એટલે એવું બધું છે. તો ચાલ આપણે ફટાફટ રસોઈ બનાવી લઈએ. હવે કરવા માંડ્યા હોમવર્ક સરસ મજાનું.
હા, વેલું ભાઈ.
હા, હાલે લે લે જા. પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ અને આપણે હાવ ફ્રી થઈ ગયા, વાસણ ને પોતાનું બધું થઈ ગયું છે. તો ચાલો વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરી દેજો. અને હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે. ત્યાં લગન tata, bye bye, good night, જય શ્રી કૃષ્ણ.